નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRTC news અને હું છું રિપોર્ટર DINESH KUMAR T Babariya ઘેટી.
આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું વિક્રમભાઈ ખાસર. અત્યારે સાવરકુંડલા નગરપાલિકાના જે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા માટે જે વાહનોની વ્યવસ્થા કરવામાં આવી છે સરકાર શ્રી દ્વારા, એ વાહન અત્યારે સાવરકુંડલા નગરપાલિકાની અંદર સ્ક્રેપની હાલતમાં જોવા મળે છે. જોઈ શકો છો. આવા લાખો અને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થઈ જાય છે. આ પ્રજાના ટેક્સના પૈસા છે. આજે આ વાહન આ હાલતની અંદર સાવરકુંડલા નગરપાલિકામાં પડ્યા છે. આનો જવાબદાર કોણ છે? પ્રશાસનને કે શાસક પક્ષને ખબર જ નથી કે આ વાહનની ખરીદી કયા પ્રકારે કરવામાં આવે છે, કઈ રીતે કરવામાં આવે છે, આના પૈસા ક્યાંથી આવે છે. મિત્રો, હમણાં નગરપાલિકાની અંદર જઈને પણ જોયું, પાલિકાના શાસકોએ કોઈ પણ વ્યક્તિએ કામકાજમાં રસ નથી, માત્ર પોતાના મોબાઈલમાં વ્યસ્ત છે. આ છે સાવરકુંડલા નગરપાલિકા. અગાઉ મેં કીધું એમ જ પાલિકાના એક પણ વ્યક્તિને કામકાજમાં રસ નથી, માત્ર ને માત્ર હાઉસ ટેક્સ ઉઘરાવવામાં જ રસ છે. સીપડાના ચોરને ફાંસીની સજા, દેશદ્રોહીઓ અહીંયા કરે મજા. આ જે વાહનો ઊભા છે એ ભ્રષ્ટ ભાજપની આ નગરપાલિકાનું ઉદાહરણ પૂરું પાડે છે. જો આ અગાઉના વિડીયોમાં પણ બતાવેલી છે આ ગંદકી જે નગરપાલિકાના ગ્રાઉન્ડની અંદર જ આવે છે, જોઈ શકો છો. બાજુમાં ખાણીપીણીના રેસ્ટોરન્ટ આવેલા છે, પણ આ જે વસ્તુ છે પાલિકાના શાસકોની દયાદ્રષ્ટિથી હાલે છે અથવા તો પાલિકાના શાસકોને કામકાજમાં ક્યાંય રસ જ નથી. માત્ર ને માત્ર ખાતમુહૂર્ત અને ઓપનિંગ એમાં જ રસ છે. હાઉસ ટેક્સ ઉઘરાવો તો એમાં જ રસ છે. જોઈ શકો છો આપ, જે દ્રશ્ય કેમેરામાં જોઈ રહ્યા છો સાવરકુંડલા નગરપાલિકાના દ્રશ્ય છે. આ ચિત્ર જોતા મિત્ર એવો વિચાર આવે કે ખુદ પાલિકાના ગ્રાઉન્ડની અંદર આટલી હદે ગંદકી હોય તો સિટીના અન્ય વિસ્તારોની શું હાલત હશે? પ્રમુખ કે ઉપપ્રમુખ જેને આવી કોઈ વાતમાં કે કોઈ વસ્તુમાં રસ જ નથી. દિવાલની પાછળ જે આપ જોઈ રહ્યા છો તે જનતા બાગ છે. આ નગરપાલિકા સાવરકુંડલા શહેરના મધ્યમ ભાગની અંદર આવેલી છે. સાવરકુંડલાની જનતા માટે ખુલ્લો મૂકવામાં આવેલો આ જનતા બાગ છે. જનતા બાગની અંદર આ ગંદકીના કારણથી લોકો આવતા જતા નથી. પાલિકાની દયા દ્રષ્ટિથી આવા કુશાસન ચાલે છે. આ બાજુમાં ખાણીપીણીના રેસ્ટોરન્ટ આવેલા છે. અનેકવાર રજૂઆત કરવા છતાંય શાસકો આવા કોઈ પ્રશ્નને ધ્યાને લેતા નથી. છીપડાના ચોરને ફાંસીની સજા, દેશદ્રોહીઓ કરે મજા. પ્રમુખ ઉપપ્રમુખને અવારનવાર રજૂઆત કરી છે, પણ ખુદ નગરપાલિકાના ગ્રાઉન્ડની અંદર આટલી હદે ગંદકી હોય તો સિટીના અન્ય વિસ્તારોનો વિકાસ કઈ હદે કર્યો હશે આ લોકોએ? જોઈ શકો છો. આ છે ભારતીય જનતા પાર્ટીનું શાસન. નગરપાલિકા સાવરકુંડલા ભાજપ, ધારાસભ્ય સાવરકુંડલા લીલિયા 97 વિધાનસભા ભાજપ, અમરેલી લોકસભા 14 જેમના સાંસદ પણ ભાજપ. આ છે એક ભ્રષ્ટ ભાજપનો નમૂનો, જ્યાં વાહનો પણ કચરો ઉપાડવા માટેના આજ ખુદ ભંગાર બનીને ઊભા છે. મારા ખ્યાલથી 10 છોટા હાથી જેની અંદર કચરાપેટી ચડાવવામાં આવી છે, ખુદ છોટા હાથી કચરાપેટી બનીને ઊભા છે. કેમેરામેન અશોક ગોહિલ સાથે દીવ મિરર ન્યૂઝ, વિક્રમભાઈ ખાચર, સાવરકુંડલા.